રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની એક યોજના હતી બીએસયુપી યોજના અંતર્ગત છસો ને છન્નું આવાસો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યા હતા બીએસયુપી ની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો હોય જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય નદી કાંઠે રહેતા હોય એવા લોકો માટેની આ એક આ સ્કીમ હતી પરંતુ કોઈ આવ્યું નહીં આ સ્કીમ અંતર્ગત જયારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ ક્વાર્ટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી એટલે એ યોજના એમને પેન્ડિંગ રહી ગઈ પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ જેથી કરીને આને આપણે ભાડા આપી શકીએ એટલે ભાડા ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કરી રાખ્યા ભાઈ કોઈ પણ એજન્સી આવે એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી ચરેના ચરેપિટાલિટી અરેના હોસ્પિટાલિટી હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ આ લોકોએ કામ કરવા ટેન્ડર ટેન્ડર ચાર વખત કર્યા બાદ એજન્સી આવી પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું રેન્ટ રેન્ટ ઉપર દેવા માટે ક્વાટરો પછી ગઈકાલે એક બેઠક થઈ આવાસ યોજનાના સિટી એન્જિનિયરો અને ડીએમસી હવે આ જે ક્વોર્ટરો પડ્યા પેલા તો આને ક્લીન કરવા જોઈએ અને ક્લીન કર્યા બાદ આને રેન્ટ

આ ફ્લેટમાં કોઈ પણ પ્રોપર્ટી હોય છે એ સમયાંતરે સાફ સફાઈ થતી જ હોય છે પરંતુ જે આપણે આપના દ્વારા જે આજે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે મેં વિડીયો જોયા છે અને જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે તેના માટે ચોક્કસ રાજકોટ મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહીને એમાંથી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે એમાં કદાચ એફઆર કરવી પડે ફરિયાદી બનવું પડે તો પણ અમારી તૈયારી છે પણ આ પ્રકારની સરકારી યોજનાઓની અંદર પ્રવૃત્તિઓ થાય એ ક્યારેય પણ રાજકોટ મહાનગરપાલિકા ચલાવી નહીં આજે બપોર પછી અત્યારે જ હું સૂચનાઓ આપું છું બે વાગે વાગે મેં મિટિંગ બોલાવેલી છે અને પેલા તો સૌથી પહેલા તો સફાઈ કરાવી પડશે અને જે ગેર પ્રવૃત્તિઓ ચાલે સીસીટીવી પણ મૂકવાના છે આવનારા દિવસોની અંદર સીસીટીવી મૂકીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે આના માટે આરએમસી ફરિયાદી બનીને માન્ય પોલીસ કમિશનર શ્રી અમે લોકો ફરિયાદી જાણ કરવામાં આવશે અને ત્યારબાદ આ વન બીએચકે ના ફ્લેટની અમે લોકો જાહેરાત પાડીને વેચશું સમયાંતરે ક્વાર્ટર નો જ્યારે રીટેન્ડર ફરી વખત અમે ડ્રો કરતા હોય છીએ પ્રથમ વખતમાં કોઈ બાકી રહી ગયું હોય કોઈ ટેકનિકલ સ્થિતિના કારણે કોઈ લાભાર્થીને લાભ ન મળ્યો હોય ડોક્યુમેન્ટ ન હોય નાણાં ન ભરી શકતા હોય આવી બધી યોજનાઓના કારણે સમયાંતર અમે ડ્રો પણ કરીએ છીએ તેરમી તારીખે રાજ્યના માન્ય શ્રી પણ રાજકોટ આવી રહ્યા છે એ આવાસ યોજનાનો પણ ડ્રો છે જેટલા ક્વાર્ટરો ખાલી છે એના ટૂંક સમયની અંદર અમે લોકો ડ્રો કરીને જરૂરિયાતમંદ પરિવારને એલોટ કરી દેશું